આ સાયકલનું ટાયર તું તોડ્યું?
હઈ હઈ કાકા, માં સાયકલ નું ટાયર તો જ્યું.
હા, અલ્યા હું તો ગમો છે તો મને ખબર.
આપણે થોડા દિવસે ચોરી થઈ કાકા, જરા પોલીસ સ્ટેશન.
હેડ જલ્દી હવે તું એ.
ઓટો હલકા સાયકલ નો?
ના.
હલકા
ના, મા કાકા કોઈનો બેહન ના પાડ્યો.
આવું કરવાનું? અમે પછી હોત પેલા પેલા સાયકલ ના લાવું તો થઈ પડી અને તને નહીં આલું પડી.
હા.
હલકા એક એક જ ઓટો આટલે પાહો આવું નહીં આલવી. સારું હવે આજથી હવે હું બોલાવવા ના આવતો મારા ઘેર.
આ હારું.
મને એમાં કાકાને કહે દે પેલા પિલ્લુ જેવી સાયકલ લઈ આલી, ઈવોને મને નહીં લઈ આલતા પાહા. એ કાકા, કાકા, મને સાયકલ લઈ આલો ને.
અરે એટલે સાયકલ હવે લાવીએ હી, એક બે મહિના હા ખાઈ જા.
બે મહિના નહીં, તમે નતા કેતા સઠ્ઠામાં હારા ટકા લાવે તો લઈ આલે.
અલ્યા પણ ગંજમાં પૈસા આવે એટલે હું તને લઈ આલું.
ત્યારે આવશે ઘરમાં પૈસા.
હવે હું જાઉં ગંજમાં પૂછું તાણા પૈસા આવી.
પૂછવું નહીં, પેલા ફોન કરી દો એટલે નક્કી કરી દો.
હારું ભાઈ, તું ઉભો રે, ફોન કર. હલો, હા રમેશભાઈ શેઠ, હું કહું, હા ગંજમાં હો? હા તો આજ પૈસા લેવા આવું, મને આલો ને, જરૂર છે એટલે. એ હા હા, અત્યારે ખાઈ ઘેરથી નીકળું એટલી વાર. હા હું આવું, પૈસા તૈયાર રાખજો તમે. હા એને કીધું પૈસા લઈ જાઓ.
શું કીધું કાકા ઈવોને? સારું, આ ચાય સાયકલ લાવશે.
રોજ પહેલા પહેલા લાવે પણ હે, એક વાત યાદ રાખ, જેવા પૈસા આલશે એવી સાયકલ લાવે, વધારે આલશે તો નવી લાવે, નકર પછી જૂનામાં લાવે.
હા સારું સારું, મારે તો ચલાવી જ છે કાકા ખાલી.
હા તો લે હેડ, તામ હું જતો આવું ઘરમાં પૈસા લેતો આવું.
હું જઉં
કેટલા દાડા ભાઈ પૈસા આલે ઈયોને. ઉભો તો રે લે,
હું જઉં કાકા. માં
જા તાન તું.
માં કાકો આવી ને ના પેલા પેલા બધા કહી આવું, વાલા ભાન ને એમતા ભાન ને બાલા ભાન રંગુ ભાન બધા કે માં સાયકલ બાની માં ઘેર આવું. એ બાલુભા ઉભા રહેજો, માં કાકાએ તમને માં ઘેર બોલાયા.
હા, ચમ બોલાય?
વાત પેલા પેલા આવી જજો.
ચમ હોત પેલા પેલા?
માં કાકાએ બોલાય હું કોમથી મને નહીં ખબર.
હારું, હું આવી જાય તો.
મારું આવજો પા.
હા હા. એટલે આ માણસ આખી જિંદગી મજૂરી કર્યા મરી ગયો, હરખું ખાવાય નહીં પાડતો નહીં, એમાં એમાં મરી જાય ને કોઈને ખબર નહીં પડે.
રંગુભા ઘેર તો જઈને આવ્યો પણ રંગુભા ઘેર નતા. હવે હેમતાભા પહાણ જવા દે. એરા કદાચ ફોન કરી અને મને કહી દઉં.
કાકા, માં ઘેર આવજો ને.
ચાલ
માં કાકા એક બધા બોલાયા આઈ શી કર, પણ હોત પહેલા પહેલા આવી જજો.
તો કાકા તે બોલાય. અરે
અને રંગુબા ફોન કરી દેજો.
એટલે લંગોટી હારું છે.
એવું પણ ફોન કરી દેજો ને.
હા હા, ફોન કરું.
સારું, હું જાઉં, આવજો પા.
એ હારો, એ હાર હાર,
નકર તમે તો પા મજૂરી કરીને ભૂલી જ જાઓ બધું.
એટલે આઈ જાય. જોજે આજકાલના છોકરાઓને મેળા મારી.
અલ્યા, આ શેઠિયાએ પૈસા ના આલે એટલે છોકરાને જૂની સાયકલ લઈ આવી પડી. હા, પણ અમે છોકરાએ કીધું તું જૂની તો જૂની, પણ મારે ચલાવી છે, લાવજો. એ ચિંટુડા, બહાર આય લે,
બોલો કાકા.
સાયકલ લાયો.
લાયા કાકા?
ઓવો.
ઉભા રહો મમ્મી.
એટલે તો જો પાછો તું એ
આ ચલ્લો જ કરાય, નવું સાધન લાયા પપ્પાના.
હવે તું તો આ બધા ધતિંગ કરી છે.
અરે બાલુબા, ચા પીધી કે નહીં?
પીધી.
તો ચો હેડ્યા જેને ઘેર?
નહીં ઘેર
ચમ જેને ઘેર હતા રે?
આ જણે છોકરો બોલાવા આવ્યો તો
શું કરવા બોલાવા આવ્યા તો તમે?
એને કોક કોમથી બોલાવા આવ્યો છે.
એટલે આ જેને વળી શું કોમ પડ્યું? મન તો નતો તમે એકલો બોલાયા?
એન કાકાએ મોકલ્યો ના હોય. મને એકલા નહીં બોલાય, રંગુજી ને પેલા એમ તેમ બોલાય.
હે રંગુબા તો યાર હારી જાય ઉત્તરાયણ કરે. રંગુબા ચીજને બોલાયા છે?
એ તો મને નહીં ખબર, એ તો બોલાવા જતો હતો.
બોલાવા જતો તો અને એમ તને બોલાયા?
ઓવો.
અલે તારી તો તો જેને માર ઉપર કોક તો કર્યું હો. આના ગુની મને ચમ ના બોલાવા આયા એના ઘેર?
સારું, હું જઉં ઈકણ.
હું જો મારે આબુ પડશે અંગાથું હો.
હેડો તણ આપવું તો હેડો જલ્દી.
લેટજો જલ્દી, હવે મારે કોક કરવું પડશે આમ.
જો પેલા એમ તઈ આવી જાય.
હે આઈ ગયા એમ તઈ અંગાત જ આયા. લેટજો, મને આને નહીં બોલાયો હજી. નતો બોલાયો તો છોકરો ના નતો આવ્યો.
તમે બધા તમારા.
એટલે જેનાઈ હું કહું, તમે બધા ચમ આયા એટલે કેવા માંગો તમે?
હા, બોલો. એટલે તમે અચાનક આયા પછી પૂછ્યું જ ને.
ચા પીવા આયા? તમે કેવી વાત કરો એટલે અમારા ઘેર
એ ચા ચા તો પઈ દઈએ, એમાં તો કહું શરમ, ચા તો પઈ દઈએ હાલ.
એક વાત કહું જણાઈ, તમે તમારા છોકરાને રંગુબાન બોલાવા મોકલ્યો, હેમતને બોલાવા મોકલ્યો, બાલુબાન બોલાવા મોકલ્યો, પણ મારા ઘેર કેમ ના આવ્યો? આવ્યો
હું મેકલ્યો?
ઓવો જ ને.
એટલે જો જો, હું નહીં મેકલ્યો.
તો અમમ બધા બોલાવા આવ્યો
એટલે હું તો ગંજમાં પૈસા લેવા જતો,
તો એને પૂછો.
કાકા, હું બોલાવા જતો.
પણ તને કને દોડાયું આમ કીધું તું?
આ સાયકલ નહીં લાયા આપડે?
આ સાયકલ એ ચોકી ભંગારમાં ઉઠાઈને લાયો છે એવી હ.
અ ભાઈ, શેઠિયાએ પૈસા નતા લે એટલે જૂનામાં લાયા ઈ.
બરે કોઈ હાજી નહીં.
અરે બારે, હા, તમારા છોકરા
તમે તમારા છોકરાને આવી લઈ આલો.
હા, તે અમારો છોકરો મોટો થઈ ગયો.
તમારો છોકરો નોકરી જાય પાહો.
તે નેનો હતો એટલે કોઈ દાડ લઈ આલી? કેટલું રોતો બાપો, તમે કોઈ દાડ લઈ આલતા? અમે તો આવી લઈ આલી.
એ બધી વાત જેને એ બધી વાત જવા દો. ઉભા, તમારી વાત સાચી, તમે અનંતને કીધું અરે બોલાવા આવ્યા, પણ આ છોકરા માર ઉપર હું ભાળી ગયો તે મને ઘેર માર બોલાવા ના આવ્યો.
હવે ભાઈ, નેનું છોકરું છે, ભૂલી જાય તો.
ચાલ ઉભા રે છોકરા, તું ચમ મને બોલાવા નતો આવ્યો?
મને ખબર નથી વાલો ભાગેલો છે.
ખબર નથી ચમ એટલે ખબર નથી એટલે કહેવા હું માંગી હતી.
તમે દારૂ પી પી નખરતા હોય એટલે કોણ વિકન બોલાવા આવે?
અલ્યા ભાઈ,
એ હું દારૂ રૂપિયા મેલ દીધું લે, જેને એમ જાવ યાર, તો છોકરો એમાં મોન નહીં રાખતો.
અલ્યા પણ હું લ્યા તમે ઝઘડો કરો એને ભૂલી જાય ને, એનો છોકરો હ.
ઝઘડો નહીં કર્યો યાર મેં. હારે હેડો, હું કહું આ મુહૂર્ત કરો,
હા, મુહૂર્ત તો થઈ ગયું, ચોલામ બોલા બધું કરી દીધું.
બે હવા જાય સાયકલ ઉપર.
અલ્યા વાની છે, તમે તો ગયડા ક્યાં હો,
હવે જો દસ વાગે મને આ ભંગા સાયકલ પર કોણ બે હ
તે ના બેસતા.
નહીં બે.
ના તને ખબર નહીં પડતી લે, તને આટલી સાયકલ માટે અમને બોલાવવામાં ભેંસો દોવાનો ટાઈમ થયો.
એટલે જેવા સાધન કહેવાય, નાનું એક મોટું હોય, મોટું નાનું હોય એવું સાધન કહેવાય એનું.
અલ્યા મને તો કેવું લાગ્યું તું ખબર હે?
હા.
આ આ મને બાર ઉભા ભેગા થયા એટલે મને તો લાગ્યું કે જેને તો ઝઘડો થઈ ગયો પેલો એવો અંગાત. હું ધોકો લઈને આવતો તો પેલો વળી ગયો.